નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો ફરી મેઘરાજા છે તે મન મૂકીને સાર્વત્રિક વરસી રહ્યા છે. ત્યારે મિત્રો આજે ફરી રાજ્યની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આપણા વિડીયાની અંદર કયા કયા જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે મિત્રો ગુજરાતની અંદર ચોવીસ કલાકની અંદર એકસો ને અઠ્યોતેર તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે બનાસકાંઠાના લાખણીની અંદર અગિયાર ઇંચ ખાબક્યો છે. ખાસ કરીને મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી હળવાથી ભારે વરસાદ છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના ઘેડ પંથકોની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. તેમજ મિત્રો જૂનાગઢના તમામ તાલુકાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો આજે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે તો તેની વાત કરીએ તો મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવની અંદર વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમથી ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો એકલ દોકલ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો નવા રાઉન્ડને લઈને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બીજા રાઉન્ડની આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે છ થી બાર તારીખ સુધીની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, કચ્છ, જામનગર, રાજકોટની અંદર વીસ ઇંચ સુધીનો વરસાદ ખાબકશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો તેમણે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આહવા, દમણ, દાદરા નગર હવેલી તેમજ છોટાઉદેપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને પાટણની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે આનંદના સમાચાર એ છે કે હજી પણ જુલાઈ મહિનાની અંદર ભરપૂર વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.